જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એકવાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને આજે આપણે જવાનું છે હેતની હવેલીએ તળાવ તળાવ જોવા. અને ત્યાંનું તળાવ જોઈજો ને ત્યાંનું વ્યૂ તમે જોઈજો, બહુ મસ્ત છે. ત્યાં સુધી વીડિયો જોતા રહેજો.
તો ફાઇનલી દોસ્તો, હું ઘરેથી નીકળી ગયો અને આ છે અમારા ગામનો ગેટ. તમે જોઈ શકતા હશો કેટલો મસ્ત ગેટ બનાવેલો છે. અને આ છે સવજીભાઈની હવેલી, હેતની હવેલી નામ છે એનું. આ ગોળિયા દાદાનું મંદિર છે. તો ફાઇનલી દોસ્તો, વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો અને આપણે અહીંયા તળાવે પહોંચવા આવી ગયા છીએ.
મસ્ત મજાનું તળાવ છે અને આજે દેખાય એ હેતની હવેલી છે જો. અને મસ્ત વ્યૂ આવે છે, જ્યાં બગલાઓ બેઠા છે. મસ્ત મજાનું પાણી ભર્યું છે અત્યારે. અને અત્યારે હું મારા દોસ્તાર આવ્યા છે અને અહીંથી કઈ જવાય એવું છે નહીં, નકર હું તમને આમાં કાંઠે લઈ જાત. બાકડાઓ ને એવું છે બધું. સ્પેશિયલ અમે વિડીયોઝ બનાવવા આવ્યા હતા. મારી પાછળ છે એ વિડીયોઝ બનાવે છે. અને એ રોડ છે, રોડની બાજુમાં તળાવ છે. અને અત્યારે જો અમે અહીંયા વીડિયો બનાવવા સ્પેશિયલ આવ્યા હતા. કારકસન આપણે આ ઓલી સાઈડ જઈશું. આ તળાવે તમારે આવવું હોય તો લાઠીની અને અકાળાની વચ્ચે હરિકૃષ્ણ સરોવર છે, સવજીભાઈ બનાવેલું. તો એકવાર જરૂરથી વિઝિટ કરજો તમે. એ હવેલી છે, કારણ કે એની પાછળ આપણે જઈશું. ઓલા પણ છે ને અહીંયા બધું હોડકા ને બોડકા હાલતું હોય તો ત્યાં આપણે જઈશું એકવાર. મસ્ત મજાનો નજારો છે અહીંયા જોઈએ જેવો. અને આજે અહીંયા છે ને પાણીના હિસાબે બધું બંધ છે.
જો તમારે સામેનો વ્યૂ જોવો હોય ને તો વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો, હું તમને બતાવું છું.
તો ફાઇનલી આ જે હિંચકા દેખાય ને ત્યાં છોકરાઓને એકવાર તમે જરૂરથી લઈ જજો. અને મસ્ત બેસે એવી જગ્યા પણ છે. તમે જોઈ લો કેટલું મસ્ત દેખાય છે તળાવ. વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. જો તમને સામે દેખાય હનુમાન દાદાની મૂર્તિ છે અને અત્યારે આવશે ને ત્યાં જવા નથી દેતા, કારણ કે પાણી બહુ વધારે છે ને એટલા માટે. પણ ફરી એકવાર હું તમને લઈ જઈશ ત્યાં. અને આ છે લાઠી લીલી હાઈવે રોડ, બહુ મસ્ત રોડ છે. જો સામે જે ડુંગરો દેખાય ને એ બહુ મસ્ત સવજીભાઈ બનાવ્યો છે. ત્યાં પણ આપણે એકવાર છે ને વિડીયોમાં બધું આવરેજ જોઈ જ લેવાનું છે. અને વિડીયોમાં પહેલી વાર આવે ને તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને જરૂરથી શેર કરી દેજો. અને આપણે જરૂરથી એકવાર ત્યાં વિઝિટ પણ કરીશું અને હું પણ તમને પણ એકવાર જરૂરથી બતાવીશ.
તો ફાઇનલી દોસ્તો, વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. અને બધાને જય માતાજી અને good night. Thank you so much.